જે તમારે લાવવું હોય હાઇબ્રિડ બિયારણ એ તમારે આપવાનું. અહીંયા માટી વગરના વિવિધ માધ્યમો છે, એ માધ્યમોની અંદર આપણે તરું તૈયાર કરવાનું. હવે આ માધ્યમોનો ઉપયોગ શા માટે થાય છે? માટીનો આપણે ઉપયોગ કરતા કેમ નહીં, માધ્યમોનો ઉપયોગ થાય છે? તો પહેલી વસ્તુ, અત્યારે હાલ જમીનની અંદર કયા તત્વની ઉણપ છે પ્રોપર આપણને ખબર નહીં. આપણે એક ભાઈને એરિયા નાખ્યું એટલે આપણે એરિયા ઠોકી દીધું, ડીએપી નાખ્યું તો આપણે ડીએપી ઠોકી દીધું, પણ પ્રોપર આપણને ખબર નહીં ભાઈ આપણા જમીનની અંદર કયા તત્વની ઉણપ છે, તો પ્રોપર લેબ ટેસ્ટિંગ આપણે કરાવતા નહીં, બરોબર? જીપ્સનની ઉણપ છે, કયા તત્વની ઉણપ છે, એનું પ્રોપર લેબ ટેસ્ટિંગ આપણે કરતા નથી. તો જનરલી એક રોગ વધારે ચાલે છે, નેમેટોડ, કૃમિનો પ્રશ્ન વધારે ચાલે છે, બરોબર?
કૃમિ વધારે.
તો આવા કૃમિ, જમીનજન્ય રોગો, બેક્ટેરિયા, જીવાણુઓ, આવા પ્રશ્નો વધારે થતા હોવાથી સોઇલલેસ કલ્ટિવેશન, માટી વગરની ખેતી, એટલે આવા માધ્યમોનો ઉપયોગ કરવામાં આવે છે. કોકોપીટ, વર્મિક્યુલાઇટ અને પરલાઇટ. એવું તમને બતાવીએ, હાલ કદાચ હું બોલું છું ના પણ ખબર પડે, પણ પ્રેક્ટિકલી હું તમને બતાવી કે ભાઈ આને કોકોપીટ કહેવાય અને વર્મિક્યુલાઇટ, આને પરલાઇટ કહેવાય. આનો ઉપયોગ આ રીતના ટ્રેમાં ભરવામાં આવે છે. અને આનો ફાયદો શું કે જો જમીનની અંદર બેક્ટેરિયા હોય તો આપણે જે તરું તૈયાર થવું જોઈએ એ પ્રોપર તૈયાર ના થાય, એટલે એના સિવાય વિવિધ માધ્યમોનો ઉપયોગ કરવામાં આવે છે કોકોપીટની અંદર. હવે આપણે નેટ હાઉસ પાંચ નંબરમાં સ્ટ્રોબેરી લગાવી છે. હવે એમાં બિલકુલ માટીનો ઉપયોગ કર્યો નહીં, ઓનલી ફોર કોકોપીટ, નારિયેળના છોતરાનો ભૂકો, એ એ કોકોપીટમાં સ્ટ્રોબેરીનું વાવેતર કરવામાં આવ્યું છે. બીજું કાકડી છે, એ પણ સોઇલલેસ, માટી વગરની ખેતી, કારણ કે આવા નેમેટોડના પ્રશ્નો વધારે નડતા હોવાથી પૂરતા પ્રમાણમાં આપણે પ્રોડક્શન મળતું નહીં. હવે બીજી વસ્તુની એક વાત કરું, નેમેટોડ શું છે? નેમેટોડ કૃમિ, કે જે છોડ હોય એ છોડના મૂળ ઉપર ગાંઠો પડી જાય, એક પ્રકારનું કેન્સર જ કહેવાય. કેન્સર કોઈને મટે છે? મટે ખરું, પણ એ પાંચ કે સાત વર્ષ માટે રાહત હોય, ફરતી પાછું એના સેલ છે પાછા ઇન્ક્રીઝ થાય. એવી રીતના એ મૂળ ઉપર ગાંઠો પડી જાય. એ ગાંઠો જે પણ આપણે બહારથી ખોરાક આપીએ, ખાતર આપીએ, એ બધું જ ખાતર એ ગાંઠોના વિકાસમાં જ જાય અને ઉપરના ભાગની અંદર જે ખોરાક મળવો જોઈએ એ મળે નહીં, એટલે છોડ સુકાઈ જાય. જનરલી આપણે શું કહેતા હોઈએ છીએ, ભાઈ આપણે સુકારો આવી ગયો, કપાસમાં સુકારો આવી ગયો, એરંડામાં સુકારો આવી ગયો, બરોબર? અને આપણે નિરીક્ષણ ખેતરમાં જઈએ તો આપણે શું જોતા હોઈએ છીએ, ભાઈ આજે મોળો આવ્યો છે, આજે થ્રીપ્સ જે પેટ સંગ્રહી રાખ્યું, હવા અને પાણીનું શોષણ કરે એવા આપણા જોડે ખનિજ છે, બરોબર? હવે આ માધ્યમો જો કદાચ આપણી જોડે ના હોય, આપણે નર્સરી ઊભી કરી હોય અને આપણે રોપા જાતે તૈયાર કરવા હોય રક્ષિત વાતાવરણની અંદર, તો કોકોપીટ પંચોતેર ટકા અને પચીસ ટકા વર્મી કમ્પોસ્ટ, કારણ કે એનું જે ખાતર આવે છે એનું યુરિયા બનાવી એ ટ્રેની અંદર ભરવાનું. હવે ગવર્મેન્ટની આ પ્લગ નર્સરી ઊભું કરવાનો આશય એ હતો કે પ્રાઇવેટ નર્સરી જે ખરી ને એની અંદર ચારથી પાંચ રૂપિયા.